નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ચાર સપ્ટેમ્બર બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું, જેનાથી આગામી જીપીએસસી તેમજ ક્લાસ થ્રીની કોઈપણ એક્ઝામની અંદર કરંટ અફેરના કોઈ પ્રશ્નો પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. તેમજ મિત્રો, આપણું લેક્ચર જે છે તેને તમે શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો, કારણ કે આપણા લેક્ચરમાં એક્ઝામલક્ષી ચર્ચા કરવામાં આવે છે કે જે પોઈન્ટ્સ એક્ઝામની અંદર પૂછાઈ શકે એ પ્રકારના ચર્ચા કરવામાં આવે છે. એનાથી તમારો સમય બચશે અને તમને ચોક્કસથી એક્ઝામની અંદર ફાયદો થશે. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને તેને વધુમાં વધુ શેર કરો. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળશે. અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો થઈ બને છે એની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે તાજેતરમાં રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ત્રીસ ઓગસ્ટ. તો દર વર્ષે ત્રીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ મનાવવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. તો મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં જે પ્રશ્નો પૂછવામાં આવે છે એ ખૂબ જ અગત્યના હોય છે, તેમજ ક્લાસ થ્રીની એક્ઝામની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તો ચોક્કસથી એકવાર જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો, તો જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને આગામી સમયમાં લેવાનાર એક્ઝામની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાય તો એનો જવાબ પણ તમને આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં રાજસ્થાન સરકારે કોને બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અવની લખેરા. તો વાત કરીએ એમના વિશે, તો ટોક્યો પેરાલિમ્પિક બે હજાર વીસમાં ગોલ્ડ મેડલ જીતનાર જયપુરના અવની લખેરા જે છે એમને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે અને રાજસ્થાન સરકારે કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ અભિયાન શરૂ કર્યું છે. એટલે કે રાજસ્થાન સરકાર છે એને કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ અભિયાન શરૂઆત કરેલી છે. મિત્રો, અહીંયા વાત છે રાજસ્થાન. તો રાજસ્થાન સંબંધિત તાજેતરના કરંટ અફેર વિશે ચર્ચા કરી લઈએ. તો વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી કિસાન મિત્ર યોજના શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ચિરંજીવી સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. રાજકૌશલ પોર્ટલ લોન્ચ કરવામાં છે. ઇન્દિરા રસોઈ યોજના શરૂ કરવામાં છે. કામધેનુ ડેરી યોજના શરૂ કરવામાં છે. તેમજ ઇન્દિરા ગાંધી માતૃ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના કરંટ અફેર્સ. ત્યારબાદ જોઈએ રાજસ્થાનનું સ્ટેટિક જીકે.
તો રાજસ્થાનનું રાજ્ય પ્રાણી ઊંટ છે, રાજ્ય પક્ષી ઘોડાવણ છે, રાજ્ય વૃક્ષ ખીજડો, રાજ્ય ફૂલ છે રોહિડા અને રાજ્ય રમત છે બાસ્કેટબોલ. તેમજ વાત કરીએ તો રાજસ્થાનના લોકનૃત્યમાં ઘુમર, ગાપાલ, પનિહારી, જિંદાદ, નેજા, કલબલિયા અને ગણગોર. આ સિવાય રાજસ્થાનની કેટલીક જનજાતિઓમાં મીણા, સહરિયા, સાસી, ભીલ, બંજારા, કોળી અને ગરાસિયા. તેમજ મિત્રો વાત કરીએ રાજસ્થાનની કેટલીક પરિયોજનાઓ, તો જેમાં છે રાણા પ્રતાપ સાગર પરિયોજના, જે ચંબલ નદી પર આવે છે, અને જવાહર સાગર પરિયોજના એ પણ ચંબલ નદી પર આવેલી છે. તેમજ વાત કરીએ તો રાજસ્થાનના વર્તમાનમાં મુખ્યમંત્રી છે અશોક ગેહલોત, રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. રાજસ્થાનને અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે ગુજરાત, બીજું મધ્યપ્રદેશ, ત્રીજું ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. તેમજ વાત કરીએ તો રાજસ્થાનની લોકસભાની પચીસ સીટ છે, રાજ્યસભાની દસ અને વિધાનસભાની બસો સીટ છે. ત્યારબાદ જોઈએ મિત્રો રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, મરુભૂમિ રાષ્ટ્રીય ઉદ્યાન, સીતામાતા અભયારણ્ય, કુંભલગઢ અભયારણ્ય, રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો આ હતું રાજસ્થાનનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ એસ્ટોનિયાના નવા રાષ્ટ્રપતિ કોણ બને છે? તો મિત્રો એની અંદર પર જવાબ આવે છે અલાર કરીસ. તો અલાર કરીસ છે જેઓ એસ્ટોનિયાના રાષ્ટ્રપતિ બન્યા છે. તો એસ્ટોનિયાના નેશનલ મ્યુઝિયમના ડિરેક્ટર અલાર કારિસ છે, તેઓ અત્યાર સુધી આ પદ માટે એકમાત્ર દાવેદાર છે અને રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી રજૂ કરવા માટે ખૂબ જ ઓછો સમય છે. તેમજ વાત કરીએ તો માત્ર અલાર કરીસ જે છે એ ઓછામાં ઓછા એકવીસ સાંસદોનું સમર્થન મેળવવામાં સફળ રહ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ સરકારે ગ્રામીણ મહિલાઓ માટે સાથ યોજનાની શરૂઆત કરી છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ છે જમ્મુ કાશ્મીર. તો તાજેતરમાં જમ્મુ અને કાશ્મીર સરકારે રાજ્યમાં કાર્યરત અડતાલીસ હજાર સ્વનિર્ભર જૂથો માટે માર્કેટિંગ સુવિધાઓ મેળવવા માટે કાશ્મીરમાં ગ્રામીણ મહિલા આજીવિકા મિશનનો બીજો તબક્કો શરૂ કર્યો છે અને આ નવી યોજનાને સાથ નામ આપવામાં આવેલું છે. જમ્મુ કાશ્મીર રાજ્ય સરકાર જે છે એને રાજ્યમાં કાર્યરત અડતાલીસ હજાર સ્વનિર્ભર જૂથો છે એમના માર્કેટિંગ સુવિધાઓ મેળવવા માટે કાશ્મીરમાં ગ્રામીણ મહિલાઓ આજીવિકા મિશનનો બીજો તબક્કો શરૂ કર્યો છે અને આ યોજનાને સાથ નામ આપવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ રેમન મેગ્સેસ પુરસ્કાર બે હજાર એકવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે મોહમ્મદ અમજદ સાકિબ.
તો તાજેતરમાં જ મોહમ્મદ અમજદ સાકિબ છે તેમને રેમન મેગ્સેસ પુરસ્કાર બે હજાર એકવીસથી સન્માનિત કરવામાં આવે છે. તો વાત કરીએ એમના વિશે, તો નોબેલ પુરસ્કારનું એશિયાઈ વર્ઝન ગણાતા રેમન મેગ્સેસે એવોર્ડ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે અને આ પુરસ્કારના પાંચ વિજેતાઓમાં બાંગ્લાદેશના રસી વૈજ્ઞાનિક ડૉક્ટર ફિરદોસી કાદરી અને પાકિસ્તાનના માઇક્રો ફાઇનાન્સર મોહમ્મદ અમજદ સાકિબને આ એવોર્ડ માટે પસંદ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા પીએસઆઈ માટે એક બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા માર્ગદર્શન તેમજ શિક્ષણ આપવામાં આવશે, તેમજ દરેક વિદ્યાર્થી પર સ્પેશિયલ ફોકસ કરવામાં આવશે, તેમજ અદ્યતન મટીરિયલ્સ તથા પુસ્તકો અને આ સિવાય ડેલી ટેસ્ટ તથા મૂલ્યાંકન તેમજ અદ્યતન સુવિધાસભર વર્ક ક્લાસ પણ છે અને ફ્રી લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, આ બેચ છે એ સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થશે, જેનો સમય છથી આઠનો રહેશે. તો મિત્રો, આ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા help number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ ટાઈમ્સ એક્સિલન્સ એવોર્ડ બે હજાર એકવીસ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સબરના રોય. તો સાહિત્ય લેખક સબરના રોય છે તેમને પ્રતિષ્ઠિત ટાઈમ્સ એક્સિલન્સ એવોર્ડ બે હજાર એકવીસથી સન્માનિત કરવામાં આવે છે. The times excellence એવોર્ડ્સના યુવાન ઉદ્યોગ સાહસિકો, નેતાઓ અને નવીનતાઓને ઓળખવા, પ્રોત્સાહિત કરવા તેમજ ઓળખવા માટે બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ નેનો વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મિશનને કયા મંત્રાલયે લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલય. તો વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલય છે એને નેનો વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મિશન લોન્ચ કર્યું છે. તો વાત કરીએ એના વિશે, તો આ યોજનાનું વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીથી જોડાયેલી ગતિવિધિઓને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ સાયન્સ માટે વિકાસ કેન્દ્ર સ્થાપિત કરવાનો તેમજ નેનો ટેકનોલોજીમાં માનવ વિકાસ કરવાનો તથા આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવાનો છે. એટલે કે આ યોજના જે છે એને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીથી જોડાયેલી ગતિવિધિઓને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે. આનો ઉદ્દેશ રહેશે કે સાયન્સ માટે વિકાસ કેન્દ્ર સ્થાપિત કરવાનો, નેનો ટેકનોલોજીમાં માનવ વિકાસ કરવો તથા આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવાનો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સિદ્ધાર્થ શુક્લાનું નિધન થયું છે. તો તેઓ રિયાલિટી શો બિગ બોસના કયા સિઝનમાં વિજેતા હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બિગ બોસ થર્ટીન. તો તાજેતરમાં જ બિગ બોસ થર્ટીનના વિજેતા સિદ્ધાર્થ શુક્લાનું નિધન થયું છે. તો વાત કરીએ એમના વિશે. બિગ બોસ થર્ટીનના વિજેતા અભિનેતા સિદ્ધાર્થ શુક્લા છે, એમનું તાજેતરમાં જ નિધન થયું છે. તેમને હમ્પટી શર્મા કી દુલ્હનિયા જેવી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તેમજ તેમને બાલિકા વધુ અને દિલ સે દિલ તક જેવી દૈનિક ધારાવાહિકમાં પણ કામ કર્યું છે. તેમજ તેઓ ઝલક દિખલા જા સિક્સ અને ફિયર ફેક્ટર ખતરો કે ખિલાડીમાં પણ એમને ભાગ લીધેલો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં અસમ કેબિનેટે રાજીવ ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ બદલીને શું રાખ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઔરંગ રાષ્ટ્રીય ઉદ્યાન. તો આદિવાસી અને ચા આદિજાતિ સમુદાયના લોકોએ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ બદલવાના મુખ્યમંત્રીને વિનંતી કરી હતી અને સમુદાયની આ માંગ પર સરકારે પાર્કનું નામ બદલવાનો નિર્ણય કર્યો છે. એ કે જે આદિવાસી છે અને ચા આદિવાસી રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ બદલવા માટે મુખ્યમંત્રીને વિનંતી કરી હતી અને જેની માંગ પર સરકારે આ પાર્કનું નામ બદલવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અહીંયા વાત છે આસામની. આસામ સંબંધિત તાજેતરના કરંટ અફેર વિશે ચર્ચા કરીએ તો કોકરાજાર જિલ્લાનું જે છે એ રાયમોના રાજ્યનું છઠ્ઠું રાષ્ટ્રીય અભયારણ્ય બન્યું છે. તેમજ દેહિંગ પટકઈ વન્યજીવ અભયારણ્ય છે એ રાજ્યનું સાતમું રાષ્ટ્રીય ઉદ્યાન બન્યું છે. આ સિવાય વાત કરીએ તો ભારતમાં પહેલીવાર બોહાગ બિહુ પક્ષીની ગણતરી શરૂ કરવામાં છે. તેમજ મહાબાહુ બ્રહ્મપુત્ર યોજના શરૂ કરવામાં છે. ડૉક્ટરો માટે કેરિયર પ્રગતિ યોજના પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતું આસામ સંબંધિત તાજેતરનું કરંટ અફેર્સ. ત્યારબાદ જોઈએ આપણું આસામનું સ્ટેટિક જીકે. તો રાજ્ય પશુ એક સિંગી ગેડો છે. રાજ્ય પક્ષી શ્વેત પાંખોવાળું બતક છે. તેમજ રાજ્ય વૃક્ષ હોલોંગ છે. રાજ્ય ફૂલ દ્રૌપદીમાલા. લોકનૃત્ય છે બંગુરુબા, અંકિયા નાટ, ઝુમરો હોબજાનાઈ, ખેલ ગોપાલ, નટ પૂજા, બિછુઆ કલીગોપાલ અને બિહુ. આસામની કેટલીક જનજાતિઓમાં રાભા, દિમારા, કોછારી, બોડો, અબોર અને મિકીર. આ સિવાય વાત કરીએ તો આસામ જે છે એની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં થઈ હતી. રાજધાની દિસપુર છે. આસામના રાજ્યપાલ છે જગદીશ મુખી. મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા છે. આ સિવાય આસામની અન્ય સાત રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક અરુણાચલ પ્રદેશ, બીજું નાગાલેન્ડ, ત્રીજું મણિપુર, ચોથું મિઝોરમ, પાંચમું ત્રિપુરા, છઠ્ઠું મેઘાલય અને સાતમું પશ્ચિમ બંગાળ. તો આ હતું આસામનું સ્ટેટિક જીકે. ત્યારબાદ મિત્રો જોઈએ આસામના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો. તો જેમાં છે Kaziranga National Park, Manas National Park, Orang National Park, Nameri National Park, Dibru Saikhowa National Park તેમજ દેહિંગ પટકઈ રાષ્ટ્રીય અભયારણ્ય અને અને રાયમોના રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો, આ હતું આસામનું સ્ટેટિક જીકે. ત્યારબાદ મિત્રો આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચમાં તમને તલાટી, junior clerk, senior clerk, office assistant, P S I, A S I અને કોન્સ્ટેબલ સહિતની તમામ પરીક્ષાઓ માટે તૈયારી કરવામાં આવશે. તેમજ મિત્રો, આ બેચ જે છે એ નવ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થશે, જેનો સમય છથી આઠનો રહેશે.
તો મિત્રો, આ બેચની વધુ માહિતી તેમજ બેચના એડમિશન માટે તમે આપણા હેલ્પલાઇન પર seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ જનરલ બેચની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ આરબીઆઈ કઈ બેંક પર પચીસ લાખનું દંડ લગાવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એક્સિસ બેંક. તો તાજેતરમાં જ આરબીઆઈ જે છે એને એક્સિસ બેંક ઉપર પચીસ લાખનો દંડ લગાવ્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ રજની કોલનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? તો મિત્રો, એની અંદર જવાબ બને છે પત્રકાર. તો રજની કોલ જે છે તેઓ પત્રકાર હતા અને તેમનું તાજેતરમાં નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ એનસીઈઆરટીએ પોતાનો એકસઠમો સ્થાપના દિવસ ક્યારે મનાવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એક સપ્ટેમ્બર. તો એક સપ્ટેમ્બરના રોજ એનસીઈઆરટીએ પોતાનો એકસઠમો સ્થાપના દિવસ મનાવ્યો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે પીપીપી મોડલના આધારે મેડિકલ કોલેજ સ્થાપિત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્ર રાજ્ય સરકાર છે એને પીપીપી મોડલના આધારે મેડિકલ કોલેજ સ્થાપવાની જાહેરાત કરી. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા કેન્દ્રશાસિત પ્રદેશના ઉપરાજ્યપાલે સાથ નામની પહેલનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જમ્મુ કાશ્મીર. તો તાજેતરમાં જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ જેમને સાથ નામની એક પહેલનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો, જેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે તાજેતરમાં જ વિશ્વ નારિયેળ દિવસ ક્યારે મનાવાયો? તો મિત્રો, આનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી તમારા જીકેમાં વધારો થશે અને આ પ્રકારના પ્રશ્નો એક્ઝામમાં પૂછાય તો એનો જવાબ પણ તમને સરળતાથી આવડી શકશે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી, જેનાથી કોઈપણ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. તેમજ મિત્રો, આ માટે આપણા કરંટ અફેરના લેક્ચર છે તેને તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો. તેમજ લેક્ચર પસંદ આવે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થશે. તેમજ મિત્રો, લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં એક્ઝામની અંદર પૂછાઈ શકે એ પ્રકારના પોઈન્ટ ઓફ વ્યૂથી ચર્ચા કરીશું, તો તમને પણ ફાયદો થશે. તો મિત્રો, તેમજ તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તેમજ મિત્રો, તમે World Inboxની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને લગતી કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પલાઇન પર eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.